અમે હમણાં ઉત્તરાખંડ ફરવા ગયા ને તો ત્યાં બહારનું જ ખવાતું હતું. તો લગભગ પાંચ છ દિવસ પછી અમને એવું થયું કે કંઈક આપણે એવું દેશી ખાઈએ જે ખાવામાં ટેસ્ટી તો હોય જ અને પચવામાં પણ એકદમ સરસ હળવું હોય. તો અમે ત્યાં એક રેસ્ટોરન્ટમાં જઈ અને દાલ ખીચડીનો ઓર્ડર કર્યો. તો આ dal khichdi એકદમ અલગ રીતે જ બનીને આવી હતી. બનાવવામાં એકદમ સહેલી છે પણ ટેસ્ટમાં તો એટલી સરસ હતી. તો મને એમ થયું કે હું મારા વ્યુઅર સાથે પણ આ રેસિપી શેર કરું. તો એકદમ બનાવવામાં સહેલી અને ખાવામાં એકદમ ટેસ્ટી એવી દાલ ખીચડીની રેસિપી આજે હું લઈને આવી છું. તો આ dal khichdi બનાવવા માટે મેં અહીંયા એક કપ ખીચડિયા ચોખા લીધા છે અને સાથે એક કપ મગની ફોતરાવાળી દાળ લીધી છે. તમારે ઘરમાં જે કોઈ ચોખા હોય તેનો ઉપયોગ કરવો અને દાળ અને ચોખાને આપણે સારી રીતે બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લેવાના છે. આ રીતે હાથેથી મસળીને આપણે ધોઈએ એટલે ઉપર આ રીતનું સફેદ પાણી આવી જાય છે. તો બેથી ત્રણ વખત પાણીથી ધોઈએ ને એટલે એકદમ સરસ ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી આપણે ધોવાનું છે. આ રીતનું સફેદ પાણી આવે ત્યાં સુધી આપણે કાઢી નાખવાનું. તો દાળ અને ચોખાને મેં અહીંયા ત્રણ વખત સારી રીતે ધોઈ લીધા. હવે તેમાં આપણે પાણી નાખી અને ઢાંકીને વીસ મિનિટ માટે દાળ અને ચોખાને પલળવા માટે મૂકી દેવાના છે. તો દાળ અને ચોખા ડૂબી જાય એટલું પાણી આપણે તેમાં એડ કરવાનું છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈએ, તેમાં આપણે તીખા મરચાં લેવાના છે. તો આ મીડિયમ તીખા મરચાં મેં સાતથી આઠ નંગ લીધા છે અને સાથે પાંચ નંગ જેટલા તીખા મરચાં એડ કર્યા છે. તો તમારે જેટલી તીખાશ જોતી હોય એ પ્રમાણે મરચાં લઈ લેવાના. સાથે અહીંયા ને નાનું બંચ ધાણાભાજીનું લઈ લીધું છે, સારી રીતે ધોઈ અને લઈ લીધું. અને મરચાં અને ધાણાભાજીને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો આ રીતે આપણે એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લીધા છે અને આપણી ગ્રીન પેસ્ટ બનીને તૈયાર છે. તો હવે આપણે જોઈ લઈએ તો દાળ અને ચોખા એકદમ સરસ પલળી ગયા છે. તો હાથમાં આ રીતે આપણે ચોખાને દાળને લઈને કટ કરીએ છીએ તો એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે કુકર લઈ લઈએ. તો વઘાર માટે મેં અહીંયા બે મોટી ચમચી જેટલું ઘી લીધું છે અને ઘી બળી ન જાય એના માટે અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું તેલ પણ સાથે એડ કર્યું છે. તો જ્યારે આપણે આ દાલ ખીચડીનો વઘાર કરીએ ને ત્યારે ઘી અને તેલ સાથે મિક્સ કરીને જ વઘાર કરવાનો, જેનાથી એકદમ સરસ આપણી ખીચડી બનશે. તો ઘી અને તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈએ. ઘી બળી ન જાય એનું ધ્યાન રાખવાનું. પછી હવે તેમાં આપણે વઘાર માટે રાઈ એડ કરીએ. તો અહીંયા મેં એક ચમચી જેટલી રાઈ લીધી છે. તો રાઈ સરસ ફૂટવા લાગે એટલે તેમાં આપણે જીરું એડ કરીએ. તો અહીંયા અડધી ચમચી જેટલું જીરું હું એડ કરી દઈશ. અને આપણે આ વઘાર કરીએ છીએ એટલે હિંગ તો હોય જ, તો અડધી ચમચી કરતાં થોડી ઓછી એવી હું હિંગ એડ કરી દઈશ. હવે તેમાં આપણે જે આ ગ્રીન પેસ્ટ બનાવી છે તે એડ કરી દેવાની અને સારી રીતે આપણે મિક્સ કરી અને બે મિનિટ માટે સરસ સાતડી લેવાની છે. તો આ રીતે ચમચો ફેરવતા જઈ અને આ ગ્રીન પેસ્ટને આપણે સારી રીતે સાતડી લેવાની છે. અને હવે તેમાં આપણે મિક્સર જારમાં થોડું પાણી એડ કરી અને એ પણ આમાં એડ કરી દઈએ.
અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આવી રીતે આ dal khichdi બનાવી છે કે નહીં તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને મારી આ રેસિપી થોડી ઘણી પણ જો તમને પસંદ આવતી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો આપણી ગ્રીન પેસ્ટ છે તે એકદમ સરસ સતળાઈ છે, તમે જોઈ શકો છો. વચ્ચે વચ્ચે આપણે ચમચો ફેરવતો રહેવાનો છે. તો આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે આ ગ્રીન પેસ્ટને સાતળીએ ને તો તેનો કાચો સ્વાદ નથી લાગતો અને એકદમ સરસ એવી પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ જાય. તો એકદમ સરસ આપણી આ પેસ્ટ થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે જે દાળ અને ચોખા પલાળેલા છે તે એડ કરી દઈએ. તો એમાંથી મેં પાણી કાઢી લીધું છે અને દાળ અને ચોખાને આપણે એડ કરી લેવાના છે. હવે આમાં હું અહીંયા ચાર કપ જેટલું પાણી એડ કરી દઈશ. તમારે તમારી જરૂરિયાત મુજબ પાણી એડ કરી દેવાનું. તો મેં અહીંયા ચાર કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે બધું સારી રીતે એક વખત મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે કલર એકદમ સરસ દેખાય છે અને આ ખીચડી ગ્રીન કલર જેવી બનીને તૈયાર થશે, એટલે સ્વાદ પણ સરસ આવશે, સાથે કલર પણ એકદમ નવો જ લાગશે ખીચડીનો. તો હવે તેમાં આપણે થોડા બીજા મસાલા એડ કરી દઈએ. તો હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. તો અહીંયા હું દોઢ ચમચી જેટલું મીઠું એડ કરી દઈશ. તમારે તમારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. અને ખીચડીનો કલર એકદમ સરસ આવી જાય ને એના માટે હું ચપટી એવી હળદર એડ કરીશ. હળદર વધારે એડ નથી કરવાની. આ ખીચડી આપણે ગ્રીન કલરની બનાવવાના છીએ એટલે આપણે હળદર બહુ ઓછી ઉપયોગમાં લેશું. અને હવે બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ અને એક વખત આમાં આપણે ચાખી લેવાનું. જો મીઠું વધારે ઓછું લાગતું હોય તો એ પ્રમાણે એડજસ્ટ કરી લેવાનું. તો બધું એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે એક ઉભરો આવે ને ત્યાં સુધી કુકરને ખુલ્લું જ રાખવાનું છે. કુકર આપણે એક ઉભરો આવી જાય ને પછી જ બંધ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે એક ઉભરો આવી ગયો છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ગેસ ઉપર ત્રણથી ચાર વિસલ કરી લેવાની છે અને કુકરને જાતે જ ઠંડુ થવા દેવાનું છે. તો આપણે અહીંયા ત્રણ વિસલ કરી લીધી છે. કુકર એકદમ સરસ જાતે ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરીએ તો આપણી આ dal khichdi એટલી સરસ બની છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તમે જોઈ શકો છો કે કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ આવી છે. તમારે જો વધારે કે ઓછી ઢીલી કરવી હોય ખીચડી તો પછી આમાં તમારે ગરમ પાણી એડ કરી દેવાનું. મારા ઘરે થોડી ઢીલી ખીચડી પસંદ કરવામાં આવે છે તો હું આમાં થોડું ગરમ પાણી એડ કરી દઈશ. તો મેં અડધા ગ્લાસ જેટલું પાણી ગરમ કરીને તેમાં એડ કરી દઉં છું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ છે ને એકદમ સહેલી બનાવવામાં સહેલી છે પણ ખાવામાં એકદમ ટેસ્ટી બનશે આ ખીચડી. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને સર્વ કરી લઈએ.
તો મેં આ ખીચડીને પાપડ અને અથાણાની સાથે સર્વ કરી છે. જ્યારે આ ખીચડી બનાવીએ ને ત્યારે કઢીની પણ જરૂર નથી પડતી, એટલી સરસ ટેસ્ટી બને છે. ઉપરથી આપણે ઘી એડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, I hope આજની મારી આ રેસીપી તમને પસંદ આવી હશે. તો હું આરતી ફરી મળીશ નવી અને એકદમ સરળ રેસીપી સાથે. ત્યાં સુધી ટેક કેર.